અનેરીનો લુક બતાવો તમને. જો મમ્મી અત્યારે જોવે છે, આ બધા ત્યાં જોવે છે. તો લે ઊભી થઈ ગઈ.
કે કેવી આવી જો
નહીં, સોરી ગાઈસ, બેસી જા બેટા, બેસી જા.
સપના કેવી ઊભી થઈ ગઈ.
હતી એકલી તો પાછી નજીક જાત બેસાડ તો થાય.
નીચે બેહી જા, નીચે બેહી જા, બેહી જા.
નજીક તો નહીં, તમને ભાડે એટલે નહીં બે.
તમને ભાણ જ લઈ વહી આવે.
એમાંય પાછો આજે મેં સ્પ્રે છે, પાછી બેસાડ દે એમાં.
ઊભી ન થાતી હો. બેહવું છે રૂમાલ
ના ના, હવે નહીં આવું મારે.
બસ પૂરું.
દઉં લે.
એ છે ને ડોલની અંદર બેઠી હતી, નાતી હતી અને મજા કરતી,
છેડા આવી ગઈ, છેડા છે.
ઉઠી ગઈ.
પણ હું જેવો આમ આમ હાલીને ગયો ને બ્લોગ શરૂ કરવા, ત્યાં બેન જાગી ગયા, પતી ગયો ખેલ.
ડોલમાં ખોટા, પણ તમે બાજુ ગયા, તમારે અહીંયાનો લોક કરવાનો હતો.
મને નથી ખબર આટલો સારો લુક હશે એનો. અને રી ગુડ મોર્નિંગ. જો નાના નાની આવી ગયા છે દેશમાંથી.
આ છે ન્યા જ જવાનું.
આજના રિએક્શન એના જોરદાર મસ્ત આવવાના છે. એને કેટલા દિવસથી ત્યાં ગઈ નથી ને તેને ડોઝ મેળો નથી. થોડીક જો આવી રીતના જો મૂંઝાયેલી લાગે
કેટલા દિવસ, મહિનો લાગતો હશે ને? ચાર પાંચ દિવસ
એને તો એમ જ ને.
એને તેમ જ ને નકર
હા,
મહિનો લાગતો હશે ને તને?
કેવી શાંત શાંત થઈ ગઈ છે.
પણ બે દિવસ મામા આવે એટલે વાંધો બહુ નહીં આવે, કેમ કે મામા મળી જતા ને.
નહીં, મામાની કહેવાય જ નથી,
એ નથી
એવું છે.
દાદાની અવાય.
હે લાડો,
દાદાને ભાળે ને એટલે ગાંડી થાય.
દાદા બપોરે મળશે ત્યારે તો નહીં ગયા હોય.
એ થઈ ખુશ થઈ, દાદાનું નામ આવ્યું ખુશ થઈ ગઈ.
દાદા એને વિડીયો કોલ આવે ને તોય એટલા દાંત કાઢે.
હે લાડો, લાડો
તો અત્યારે સવાર સવારમાં છે મગ, પણ મગ હજી વઘારવાના બાકી છે, એટલે મગ પેલા વઘારશે.
વઘારે
લે તમારે મસાલા વાળા ખાવા હતા ને તમે લીંબુ મીઠું નહીં
મને જો કે બે નાખી દીધું, કાંઈ વાંધો નહીં, મારે બે જાતના ચાલે એમ છે. આ આને કપડા કાઢવા છે.
કઠોળ જોઈએ, કઠોળ જોઈએ.
હું હા હા એમ જ હોય ને.
કાસું તો દે તો બિચારા કાસું ગળી જાય. કઠોળ જોઈએ.
મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો તમે જમી લીધું? આવું બધું ખાવ કે ભાખરી ખાવ છો?
ભાખરી.
લ્યો હવે તમારે બંધ કરાય આ ઉંમરે.
રોટલો
રોટલો.
આ રોટલો
એ તો બહુ ધ્યાન રાખે શરીરનું, એને તમારે શીખવાડવું પડે કાંઈ.
તમારે અમને શીખવાડવાનું, આ હા ખાવાનું, આ નહીં. હાલો તો સપના તારે ખાવાનું છે કે?
પપ્પા આવો ઓ મોઢું બતાવે.
હાલો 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 બટા, અહીંયા જ છું. આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો, સરસ આવી ગયો. કઈ નથી જવું આપણે, અહીંયા જ છું.
સ્પ્રે સાટીને આવ્યા છે પપ્પા, આવ્યા છે ને?
ફાઇનલી અનેરીએ કપડાં પહેરી લીધા છે અને તૈયાર થઈ ગઈ છે, પણ બસ મમ્મી પાસે રહેવું છે એને. હાલો સપના, આપણે જમવા માટે બેસી છે. મસાલા મગ છે ભાઈ, દરરોજના અલગ અલગ મેનુ એમાં આજનું કઠોળ. ભાઈ કઠોળ હોય ને તો મને સવારે ખાવાની ઓર મજા આવે. મમ્મી મને થોડાક ધાણા આપજો, એમ કહેવાય આંખ માટે સારા.
આંખ માટે સારા, લે નાખ દઉં.
હા એ ઉપર નાખશો, સાઈડમાં નાખો, બસ.
સાઈડમાં થોડા
એક હારે ખાઈ લેવી ને પતે.
અંદર નાખ દેવાય, મિક્સમાં મજા આવે.
જોઈ લો પેલા ખોરો સ્વાદ લો, પછી આમનમ.
કોરા સ્વાદ કરતા અંદરના સ્વાદ, વિટામિન આવે, કેલ્શિયમ ઓલું લેવાય, પ્રોટીન લેવાય.
ભાઈ અમારા કાકાના ને અમારા પપ્પાના મિત્ર કિશોર કાકા આજે દેશમાંથી આવ્યા છે સુરત. અને કાકા આવ્યા. કાકા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
અનેરીને જો સવાર સવારમાં કમાણી થઈ ગઈ. હું કિશોર કાકા જય યોગેશ્વર. કિશોર કાકા આરે ઘણું બેઠા, પણ હવે એ જાય છે ને મેં બ્લોગ શરૂ કર્યો એવું છે.
આવજો.
હા, આવજો.
આ ફોઈ
જમાઈ આવજો.
હા
કિશોર કાકા બેન છે, ઓળખશો ને?
આવજે તું અહીંયા આવતી હોય તો.
હા હા, નવસારી વાળા
આવો નવસારી એટલે આવજો.
હા, આવશું, હાલો ને બાજુ.
ચોક્કસ.
હા, નવસારી કે કાકાએ કીધું ખરે એમ ફરવા આવી બાકી આમ તો કોઈ
હા
દાંડી બાંડી આવતા જ હોય ગમે ત્યારે. એ એક ઓલું નથી બન્યું સ્વામિનારાયણ નું ગુરુકુળ,
ઓલું
હા,
ન્યાય ગૌધામ.
ગૌધામ.
ઓલા નવા નવા ગામ,
હા, આગળ
હા, ગૌધામ.
હા, નવા ગામ બહુ બધા આવતા હોય ને.
થોડુંક. હા.
ભાઈ, મોર્નિંગ મસ્ત થઈ ગઈ. અને બીજી વાત ઈ કે સવાર સવારમાં ફોન આવ્યો તો મારા સાસુનો. હે સપના, મારા સાસુ શું કહેતા હતા?
લસણ, ચણા, રીંગણા, ટમેટા એવું બધું લઈ જા. છાશ.
એવો ફોન આવ્યો હતો, હાલતે જ આવી એવું છે.
હા, હમણાં જ આવી.
પછી મારે જવું છે લગ્નમાં, તો પછી મેળ નહીં આવે. અનેરી ક્યાં છે?
અને બીજો કાકા આવી.
કાકા રે જાય છે અનેરી.
હું ક્યાં હું?
કાકા અનેરી લેતા જાઓ, હમણાં ત્યાંથી લઈ જાઓ.
ટાટા.
દેશમાં શાક આવ્યું છે, લેવા આવશું. ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ અનેરીના મામાના ઘરે. ઘણા બધા દિવસ પછી અહીંયા એન્ટ્રી થઈ છે. અનેરીને મજા આવી જવાની છે. અનેરી નહીં આવે મજા? હે અત્યારથી સ્માઈલ આવી ગઈ.
આવી ગયા છે.
જો એને, જો જો ભાઈ, એને અહીંયા મજા જ આવી જાય.
ક્યાં જવાનું છે?
હા હા,
તોય હજી અત્યારે દાદા હશે ને, દાદા હોય તો ઓર મજા.
બપોરે એને ઓર મજા આવી જશે. એની સાથે ચિત્તલથી અલગ અલગ શાકભાજી આવી ગયું છે. જો
જો
આમ જો, સામે તો જો.
મામા.
અચ્છા, મામાને જોઈ ગઈ, પાછળ જો.
કોણ છે અહીંયા? બા છે. જો, ટાટા લઈ જાઓ. મામા પાસે જાવ છે, મામા પાસે. હાલો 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 હાલો.
મામાની દીવાની થઈ. હે
ઓ ઓ ઓ ઓ ઓ
હો હો,
આવીને ટેડી, એના ટેડી આવીને ટેડી દેખાઈ ગયા એવું થયું ને.
ટેડી ટેડી મને એ તો દેખાણું જ નહોતું.
આ
ઘર ફરે રમકડા ફરી જાય.
હા,
જો
ઊંટ ને ઘોડા ને એવું જોવા મળે.
જાનમાં
આપડા ક્રાકર્સ વાળા બધા ઘોડા ને એવું લઈને આવ્યા.
રાકસ વાળાની જાન હતી કે? હા હો હો, એક આખું પોટલું ભરીને શાક આવ્યું છે.
હું શું જોતું છે?
અને અહીંયા રોકાય છે. હું સપના જઈએ છીએ. એટલું બધું ઉચકાય?
બહુ મોટું બાસકું છે.
એક્ટિવાય નો લાવ્યા અમે. એ નહીં, કાંઈક ફૂટ છે નીચે.
એમાં કાંઈ નથી, નીચે ચડા છે.
હારું ગાઈસ, તો ફાઇનલી ચિત્તલ થી ઘણું બધું શાક આવી ગયું છે. ઘર બંધ છે નીચે, બધા ભાઈ નીચે છે, આજુબાજુ કામમાં છે, કાંઈક ને કાંઈક ધૂ શાળા કરે છે. અમારા ઘરનું નામ શું છે એ તમને ખબર છે? અમારા ઘરનું નામ છે મધુરમ. તો એનું બેનર ઓલું શું આવે એ તકતી સાફ કરે છે અત્યારે. કદાચ તમે કંઈક વ્લોગમાં જોયું હોય તો અમારા ઘરનું નામ મધુરમ નામ છે ભાઈ. આવું ઘરનું નામ લગભગ તમે કે નહીં સાંભળ્યું હોય, જોયું હોય, સાંભળ્યું તો હોય જ ને, મધુરમ નામ તો સાંભળ્યું હોય ને. પણ અમારા ઘરનું નામ અમે એ રાખેલું છે.
સાંભળ્યું જ હોય ને
એ નામની ચોઈસ લગભગ મારા પપ્પાની છે. ક્યારેક પપ્પા હોય ને ત્યારે હું પૂછીશ.
ચિંતન, તમારી ફેવરિટ
હા, ચાલ ફટાફટ અનબોક્સિંગ કરી દે, મને બહુ જ મોડું થાય છે. જોઈએ શું શું નીકળે છે અંદરથી. પેલા તો મને ઉપરથી ચણા ચણા જ દેખાય છે. આમાં ટમેટા છે, આ મરચી છે, આ ગામડાની છાશ છે. ઓહો હો, પોપટા, લીલા પોપટા ભાઈ, પપ્પાના ફેવરેટ પોપટા આવી ગયા. મારા ફેવરેટ. એની સાથે હું આમને બતાવી દઉં. રીંગણા છે, મરચા છે, હજી ટમેટા છે, બીટે છે,
બીટ છે, કાચા ટમેટા છે, રીંગણા છે, ઓળાના રીંગણા છે, લાલ લીલા મરચા છે.
ઊંધું વાળ દે ને.
એક છે ને અમારા ગામમાં લીંબુ એક નથી આવતા, બાકી બધું શાકભાજી આવે.
હા હા,
લીંબુડી છે પણ એ લીંબુ છે ને બારે માસ નથી આવતા, જ્યારે આવે ને ત્યારે એક હારે જ આવે.
ઓકે, સીઝનમાં છે. અને અમારા ઘરે લીંબુનું અઢળક છે ક્રાકસ, પણ ત્યાં કોઈ તોડવા વાળું નથી, કોઈ મોકલવા વાળું નથી, એટલે લીંબુ એમ છે.
પપ્પાની ત્યાં ગયા હતા પણ એ લોકોને છે ને ટાઈમ નહોતો એવું.
ઈ ગયા તા ક્રાકસ,
ક્રાકસ ગયા હતા, ઢાઈક જમવા જાય ત્યારે ગયા.
એટલે ટાઈમ તો લીંબુ નો થઈ જાત ને, ચાવી તો હોય.
આ પણ બસમાં આવું જાવું, ટ્રાવેલિંગ કરવું તો મોટું બાચકું હોય તો ફેરવું ક્યાં એવું થાય.
એટલું બધું ક્યાં ઘર પૂરતું આપણે થઈ જાત કે મને કઈ ખબર નહીં ચિત્તલથી ક્રાકસ ગયા હશે. તો આવી રીતનું છે, ઘણું બધું આવી ગયું. બપોરની છાશ મજા આવી, પણ બપોર જમવા હું નથી. સાંજે છાશમાં મજા આવે, પણ સાંજે જમવા હું નથી. આવતીકાલે આ છાશનો વારો આવશે એવું લાગે. એક ખબર નહીં મરચી કેમ અલગથી પેકેટમાં છે.
મરજી અમે ક્યારે વાવતા નથી, પણ આ વખતે ઓલા રવજી દાદા વાવી છે તો વાવી.
ઓકે, એવું છે.
સુરતી મરચી નથી વાવતા પણ આ વખતે વાવી.
ઓકે, એની સાથે આ વખતે બીટ, બાકી ગયા વર્ષે બીટ નહોતા આવતા, આ વખતે
બીટ નહોતા આવતા આ વખતે, પહેલી વારે આવ્યા હતા ને બીજી વારે
બીજી વારે આવ્યા તો બીટનો મારો છે. અને આ શરીર માટે સારું.
ગાજર આવતા આ વખતે ગાજર નથી વાવ્યા.
હા, એમ જમીનનું ફ્રૂટમાં ગાજર આ વખતે ઘટી ગયા. ઓહ, ટમેટું, ટમેટાને કેન્સર થયું, ટમેટાને કેન્સર થયું હોય.
એવું થયું.
બે ટમેટા ચોટી ગયા, ત્રીજું કે આ કઈ રીતનું ટમેટું ભગવાને બનાવી નાખ્યું. ભાભી સપના ઉપર છે અને આપણે ચિત્તલથી આવી ગયા છે લીલા ચણા.
હા તો આ પાયમ બપોર લગી ઊભી નથી થવા દેવાની.
<laughs>
હા,
અમે ક્યાં છે, અમે જ બહાર જઈએ. આ બૈરાઓ છે બધા, તે પ્રોગ્રામ કરી નાખો એક.
બૈરા બૈરા પ્રોગ્રામ બનાવો.
મેં કીધું
હે, આ તમારે કયા ગામના છે ચણા? અચ્છા, ત્યાંથી આવ્યા, ખારા પાટના.
એમાં હું
હા હા, એના
કરી નાખ્યું બપોર. હાલો, પાલક ખીચડી ને કઢી
તને કેવાય ભાઈ. હાલ ને ફોન આવ્યો, મોડું થઈશ.
એ ર- એ રાજ માંડવો છોડતો નહીં, હજી લગન બાકી છે હો.
એ રેવા દે.
હા, માંડવો છોડતો નહીં, લગન બાકી છે.
<laughs>
ચિંતન કે કે ને માંડવો ન છોડે.
કોઈનો એ છોકરો કહિયામાં નથી,
એક મોટી કાચી રોટલી લઈએ કઢીને.
નો થાય, <laughs> નથી જવાતું હમણાં ભાઈ ધંધે. એ સપના આવી ભાભી, ભાભી સપના આવી, જોવો શીતલ નું પોટલું લઈને.
આ ચિંતન એમ કે છે હાવણી લઈને ન આવે, હાવણી તાર મમ્મી ઘડીએ ને ઘડીએ લઈને આવે છે જો.
લાડુ લેવો નથી, લાડુ લેવો એ તાર મમ્મીને કામ નહીં
એ કરવો જ કરાય, એવો પ્રોગ્રામ કરવો છે કાલે થાય.
હા, એટલે તાર મમ્મીને કહી દેજે જો હાવણી લઈને ન આવે.
આમ જો તમે ભાભી, હા જો અમાર ચણા.
આ થોડું ગઈ ગયો, આ થોડીક સાફ કરજો, લગનમાં જવાનું સાંજે.
જો ઓલો મધુરમ તકતી હું નામ બતાવું તમને, જે મકાનની વાત કરતો હતો ને એ જો અહીંયા તમને મધુરમ નામ દેખાતું હશે. આ મારા મકાનનું નામ છે. મમ્મી ને એ બધા છે ને આ તકતી સાફ કરી આજે. તો જે ઉપરથી જો આ કલર કાઢ્યો ને તો એ કાળા કલરની પટ્ટી છે ઉપરની બાજુ. ગાઈસ તો ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા છીએ. ખુરશી આમ હોય ને એટલે આનો મતલબ એવું થાય કે આ ટેબલ રિઝર્વ છે, અને ખુરશી આમ હોય ને એનો મતલબ કે ઓપન છે, તમે આના ઉપર બેસી શકો છો. ગાઈસ જે જે લોકો સૌરાષ્ટ્રથી હોય અને gujarati હોય, મોસ્ટ ઓફલી કાઠિયાવાડી લોકો હોય, અમારામાં એકબીજાને હેલ્પ કરવાનો ભાવ, પ્રસંગો સારી રીતના જાય એટલે વ્યવસ્થામાં બહુ જ પહેલેથી ચાલુ આવે છે. એના લીધે અંદરો અંદર ગાઢ સંબંધો બને છે. પ્લસ જોજો આખા સમાજ લેવલે, દુનિયા લેવલે લગ્નમાં સૌથી વધુ લોકો જમણવાર પ્રસંગોમાં બોલાવતા હોય, વ્યવહાર હોય, આખો આખો દિવસ ટાઈમ આપતા હોય તો એ કાઠિયાવાડી લોકો. બહારના સિટીમાં જેમ જેમ જતા જાઓ એમ ટૂંકા પાયે લગ્ન થઈ જાય, ઓછા લોકો આવે, ઓછા જમવાનું, ઓછા આમંત્રણ, ઓછા બેહવા જવાનું, ઓછું ગ્રુપ હોય, નાનું ગ્રુપ હોય, મહિને બે મહિને એકવાર ભેગા થતા હોય. કાઠિયાવાડી લોકો હોય ને એ લોકોને એ વસ્તુ ઓછી હોય. અને એટલે છે ને જોજો બિઝનેસ લેવલે એ લોકો ઘણા આગળ આવી ગયા. અત્યારે અમે વહેલા આવી ગયા છીએ. જો અહીંયા જમવાનું વ્યવસ્થામાં અમે જો બધી બાજુ અત્યારે ખુરશી લગાવી, ચારે બાજુ જમવાનું જે વડીલો છે એ ખુરશી ઉપર બેહીને જમી શકે, બાકી બધા નીચે બેસશે. આ બાજુ આપણે કાઉન્ટર લગાવી દીધા. તો અત્યારે મહેમાનો આવશે હમણાં. બાકી ઓલ ઓવર ઓર્ડર અમે આપી જ દીધો હોય, ડીશ ઉપર આખું આપી દીધું હોય, પણ વ્યવસ્થાના ભાગરૂપે બધા મદદ કરે એવો ભાવના એવી, અને જીવનમાં બહુ કામ આવે. બધા વહીવટ કરેલા હોય ને એટલે એ એક ના એક અંશે એ કામ આવતું હોય. તો એ બધી વસ્તુ છે. ચાલો થોડીક વારમાં મહેમાનો આવશે પછીથી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. આમ તો વ્લોગ હવે હું ઘરે જઈને તમને બતાવીશ. બપોરે જમીન અહીંથી ફ્રી થઈને એક વાગે ઘરે જાઉં ત્યારે મળું તમને. ગાઈઝ અત્યારે છે ને લગ્નમાંથી એક મોલમાં આવ્યા હતા. મોલ તો તમને વાહે નહીં દેખાતો હોય, પણ અમે રસ્તામાંથી બે રમકડા લીધા. એક જો આવું લીધું, અનેરી માટે સ્પેશિયલ લીધું છે. આમાં કંઈક પાણી ભરી દેવાનું અને અનેરી ઉપર ચાલશે. તો ટૂંક સમયમાં એ આવશે. બાકીનું હજી એક રમકડો લીધું છે, એબીસીડી વાળું છે, આનામ નાખવાનું. હાલમાં તમને હું સુરતમાં વાડીની સફર કરાવું. હા, સબસ્ક્રાઇબ કરો. આપણા ફેન છે જો આપણી પાસે આવે ફોટો પડાવવા. નહીં સોરી, ખાવાનું નથી, આ ખાવાનું નથી, સોરી સોરી, આગળ જશું.
ખાવાનું માગે.
હે તો અત્યારે છે ને અહીંયા આગળ વાડીએ આવ્યા. આ અવાજ સાંભળો તમે. ગામડે તમારે જમીન હોય ને તો તમને તમારો ખેતર યાદ આવી ગયો હશે. પાણી બાણી પાઈ છે અહીંયા. શેરડીનું ખેતર છે મારી પાછળ, અને શહેરની ભાગદોડ વચ્ચે આ ગામડાની કે ખેતરની શાંતિ. અવાજ અહીંયા જો એકે હોર્નનો અવાજ ન આવે, એકે માણસોનો અવાજ નહીં. મને તો એવું આવું વાતાવરણ એવું બહુ ગમે. તો ફાઇનલી છે ને અનેરીનું આ ઓશીકું રેડી કરવાનું છે. અંદર બધું જો આવું છે.
જે એનું ધ્યાન તો ત્યાં ઓલા ટીવીમાં છે, પણ જે આ ખુલશે એટલે મજા આવશે. કેમ હવા ભરશો?
આ બહારની હવા હોય, અહીંયા પાણી હોય,
બે બાજુ પાણી ભરી દે.
ત્યાં પાણી ન હોય,
ના ના, બે બાજુ પાણી જ હોય સપના.
ન હોય અહીંયા પાણી હોય. જો આ પાણી મોટું આપ્યું, આ હવાનું નાનું આપ્યું.
ઓકે ઓકે, હા હા હા, રેડી. ગાઈસ, એને જો પાણી ભર્યું છે. હાલો નીચે હાલો,
માછલી છે જો, એ જો
હાલો
હાલ ફટોફટ ફટોફટ બે જા ઉપર. એ આઈ બે જા, આઈ બે જા, અહીંયા બે જવાય.
ઉપર ચડી જા, બેહી જા. ઊંચું કરીને જોયે નીચે ક્યાં છે માછલી. મજા આવી ગઈ.
એ નાની હતી ને ત્યારે આવું બનાવ્યું, પણ ત્યારે રમતા નહોતા આવડતું એવું થયું.
કેમ ગયું?
અહીંયા રહ્યું જો, અહીંયા રહ્યું.
ચાવી જેવી નહીં એમ.
ચાવી જેવી ન મજા. અહીંયા માછલી એવી જો, અહીંયા એવી જો.
ગાઈસ, હવે છે ને આમાં ફૂલ પાણી ભરી દીધું છે, હવે મજા આવશે.
હું છે fish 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 fish.
ભાઈ બે છોકરા માટે ટોટલ બે રમકડા લાવ્યો હતો અને એની માટે ઓલું ઉપર પછી હતું અને હેતાંશ માટે એક બીજો રમકડો હતો. હેતાંશ કે મારે એ નથી રમવું. હવે હું આવ્યો છું ઘરે, જોઈએ છે શું કહે છે ભાઈ.
મારે ના જો, તમારે ઓકે ટોકે લેવી છે.
હું
મારે ના જો, તમારે ઓકે ટોકે લેવી.
હોકી ટોકી તો અત્યારથી થોડું આવે.
ના ના, લઈ જવાની છે તમને તો.
અಯ್યો, આનું શું કરશું? આ લાવ્યા એનું જો આ
મારે ખાલી બસ એટલું જ જોવું.
અનેરી હાટું હું બીજું લાવ્યો છું, પાઉચ છે એક.
બતાડો.
ઈ તો વિડીયામાં છે, એને મામાને ઘરે લઈ વાપી આવ્યો.
મને ખબર છે, આમાં છે ને ખોલીને એબીસીડી નાખવાની એટલે અંદર જાય, પછી કાઢી લેવાની.
હા હા,
બે અમેઝોનમાં મેં જોયેલું. ના, મને એ જ
તો જો આવી રીતના લાવ્યો હતો. આ આ ડબ્બો પેક કરી દેવાનો, પછી આ એ હોય ને એની અંદર નાખવાનો, એ આમાં ચોરસ નાખવાનો, આમાં ત્રિકોણ.
ના ના, મારે એવું ને મારે ઓકે ટોકે.
તો એક કામ કરીએ, અત્યારે સાંજે જ્યાં મેરેજમાં જવાનું છે ને ત્યાં પાછળ જ તે આને સ્ટોલ છે, સ્ટોલ નહીં ગોડાઉન છે, ગોડાઉન ને હોલસેલનું છે, તો ત્યાં આપણે બે લઈ આવશું, બરાબર?
હમ હમ કેમ? હમ હમ ના, અત્યારે
ત્યાં બહુ મોટું અત્યારે થોડું લગ્નમાં જ આવી તઈ ને.
આ ઓલો આનો નહીં, મારે ઓકે ટોકી એવી પણ વિડીયો કોલ થાય નહીં.
હા, એવું હોકી ટોકી જોઈએ, એમાં વિડીયો કોલ જોઈએ છે. એટલે તું એમ કહેજે ને તારે આઈફોન લેવો છે,
ના ના, વાર લેવી.
પણ હું એમ કહું એક આ લે આ ફોન, એક આ ફોન, આમાં તું મને ફોન કર.
ના, તમે ઘરે જ મંગાવી લ્યો ને. તમે ઘરે મંગાવી લ્યો દીદી, બતાડું તો ના.
કઈ રીલ્સ? તો તને રીલ્સ સેવ કરતા આવડે છે?
અનસેવ કરી નાખ. મમ્મીનો નંબર લખજો આમાં કે જો ને,
ભાઈ ક્યાં જમાનો પોઈ ગયો, હજી તા પેલા નથી આવ્યો. ઈ ધારે ઈ રીલ્સ એ ગોતી દે.
જો ને, મમ્મીનો આ વિડીયો કોલ થાય નહીં.
હું મમ્મીનો નંબર વિડીયો કોલ થાય. હું લખ્યું હશે આમાં?
હા હા
પિનલ. કઈ રીતના ગોતીશ? જો આ હા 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 હા, આ જે ભાઈ ભાઈ છે ને, પણ ઈ મારી વાત સાંભળ, વિડીયો કોલ થાય.
હા, જો સ્ક્રીન જો ને. ના ના ના
આ તો એક કામ કર, આનો હું અત્યારે આનો સ્ક્રીનશોટ પાડી લઉં છું, હું તને અત્યારે જાવી નહીં ન્યા તને લઈ દે, બરાબર?
ના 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 ના.
ગાઈઝ, આપણને છે ને અહીંયા બાળકો સબસ્ક્રાઈબર મળી ગયા અને આપણા વિડીયો જોવે છે, જો કે ઘણા બધા આમાંથી જોવે છે.
તમારો વિડીયો જોઉં છું અને આ બેન તમારો વિડીયો જોઈશે, મારી બેન છે.
ગાઈઝ, તો બધા મહેમાનોએ ફાઇનલી જમી લીધું છે અને અમે ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ. જમવાની મેનુમાં ડીશ તમને બતાવી દઉં. અમે બધા મિત્રો જો સાથે જમવા માટે બેઠા છીએ. ચાલો જમ્યા પછી મળું. ભાઈ, અમે જમી લીધું ને હવે હેતાંશી છે ને જમવા માટે બેસી ગયો છે અને લગભગ ફાર્મમાં એ છેલ્લો જમે છે. બધા જમી લી.
આખું ફાર્મ ખાલી થઈ ગયું, બધા મહેમાને બધા જમી લીધું.
ખાઈ લીધું તું પણ બીજી વાર ભૂખ લાગી.
અચ્છા, એવું છે. બહુ
ભાઈને તો સ્પેશિયલ પૂરી મૂકીને ગરમ ગરમ બધું કરીને
કાંઈ ગરમ નથી, બધું ઠરી ગયેલું.
મોડો આવ્યો થોડોક તોય.
બધું પતી ગયું. જો હવે કેટરસ વાળાએ જમી લીધું, બધું હકેલાઈ ગયું છે.
ગીત વાળા ગાઈને પૈસા આપ્યા ને પતે કામ.
કેમ
કેટલું બોલે છે જોર જોરથી.
ભાઈ? હેતાંશ હેતાંશ છે, ગીત ગાય છે, એવું છે માહોલ છે. ચાલો થોડીક વાર પછી વરરાજા ને દુલ્હન ને એ બધા આવશે જમવા માટે, એની તૈયારી કરવાની.
પછી રોશે, પછી પેલા છે ને દુલ્હા દુલ્હા ને છે ને પેલા ગાડી બેસે.
ગાડી બેહાડશે, દુલ્હો પેલા બેસી જાય.
હા,
સરસ. હેતાંશ, આમ લગ્ન થઈ ગયા સાબિત કેમ થાય? આજ આખા લગ્નમાં એવું શું કરશે કે ખબર પડી જાય કે લગ્ન થયા?
એટલે ખબર ના પડે.
આમ દુલ્હન ઉપર એવું શું કરે કે ખબર પડી જાય લોકોને કે આના લગ્ન થઈ ગયા છે?
આમંત્રણ આપે
આમંત્રણ નહીં, એવું કાંઈક એવું શું કરે કે આમ ખબર પડી જાય કે લગ્ન થઈ ગયા?
એ ખબર નહીં.
ઈ ખબર નહીં. સિંદૂર લગાવે, સમજાણું? શું કહો છો?
તારા વિડીયો રોજ જોઈએ છીએ અમે.
અચ્છા, રીતિના ફઈ તમે.
હા, રીધિના ભાઈ, હું રીધિના ભાઈ.
ઓકે ભાઈ, તો ફાઇનલી કરુણ વિદાયનો અંત. ભાઈ, કરુણ વિદાય જોઈને અમે ફાઇનલી ઘરે પહોંચ્યા અને અનેરીને તે એના મામા અત્યારે ઘરે મૂકી ગયા. અનેરીને આ વખતે એમ લઈને નહોતા ગયા. અને શું અનેરી ખુશ છે બેટી, મામાના ઘરે જઈને આવી.
ચાલો હાલો મારી દીકરી, મમ્મી ઉપર છે, ઉપર છે.
ભાઈ, અત્યારે તમને એક વાત કરું, લાડુ કોના જેવી દેખાય છે? પેલા અનેરીનું નામ લાડુ હતું અને એ કોના ઉપર ગઈ છે, કોના જેવી દેખાય છે, એના ઉપર બધાના રિવ્યુ મેં લીધા હતા. મમ્મીને પૂછ્યું હતું, પપ્પાને પૂછ્યું હતું, ભાઈને પૂછ્યું, ભાભીને પૂછ્યું, મને બધાને મોસ્ટ ઓફલી પૂછ્યું. કોણે શું જવાબ આપ્યો એ જાણવું હોય તો અત્યારે એ વ્લોગ સ્પેશિયલ તમારા માટે છે. તમે વિચારી લેજો કોના જેવી લાગે છે, કોણ જીતે છે એ જોઈ લેજો. તમે સાચા પડો છો કે ખોટા પડો છો એ એમાં ખબર પડી જશે. એટલે ખાસ એ વ્લોગ જોઈ લો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.